હરી તો આટલે રાશીને આવ્યો છું ઘોડા કોંડી.
પણ તને ખબર પડે કે દાડે આવ્યો તું વળી ગયો તો આટલે ખોદે વળી ગયો.
રાજ હાલો.
આ જો ને લાંબા થઈ
પરખબા, એ પરખબા,
એ પ્રભા,
કબા
પરખબા,
ઉઠો ઉઠો બરખબા તો ભાઈ એમ છે નીંદ છે.
લ્યા ઉરે લ્યા અમે સમજ્યા હું લખો લ્યા ઓળખો ને.
લખો ઓળખો તારે તો લોડી કપાળ
તમારે કોંડી ખોદવાની છે?
થોડી દાડે ખોદવાની આયા છે.
ના, આ તો રાજે ખોદવાની, દાડે
અમારે તો
દાડેમાં ટાઈમ છે મળ્યો.
ટાઈમ નહીં અમારે. બરોબર રાખતો પછી
તો કાલે આવજો દાડે, દાડે આવજો લ્યા.
બાબા કાંઈ મગફળી ઠેસર
દાડે નહીં સેટિંગ થાય એવું.
ઠેસર આબાનું આજે આખો દાડો ભેગી કરતા હતા મગફળી.
આવવાનું છે કાલી. હો, તારી બેરી કાઢવાની છે.
હા બે તૂટી ભાજી લોડી કપાળા તેમાં તમે ફાંદી.
હું શું કહું અને તમે મા બાપ લીધેલી છે ને?
એ ભાઈ બે ભાઈ બે છે.
અત્યારે લેવાનું છે.
આ તો લેવું ફટાફટ, મારે કોંડી ખોદવી છે.
તમે કાલનો વાયદો કરો, કાલે આવો છો તમે.
કાલે નહીં, અત્યારે ખોદવી છે. અમારે તો દાડે ટાઈમ હોતો જ નહીં.
ના રે
મગફળીને પૂરું ઠેસર હેડતા હોય, ખબર નહીં પડતી.
રડે હાલ લોકો.
અત્યારે સિઝનનો ટાઈમ છે.
હા, ખોદી નાખો તો ખોદી હોય તો 1500 રૂપિયા મળશે.
2500 રૂપિયા.
2500 વ્યાજબી 2500
પણ આમ આમ તો
શેરા પેલો હું એમથી નાખો નહીં તો 2000 રૂપિયા હોય કોના
તમારું ને મારું ને 2100 રૂપિયા લેડો બરાબર ફટાફટ.
ભાઈ ના લોડી કપાળા ત્યાં બે.
100 રૂપિયા થારું ને લ્યા
2000માં રેડ
હા,
2000માં રેડ લોટી કપા ને મળશે એની પાસે રેડ કે
2000 હારો હાડો તો પાછો 2000માં રાખો.
રાશન
અડધો ખોદી તો તમે માપ લઈને રાખો, હું આવું રહું.
પાવડા ક્યાં પડ્યા?
આ ધોકો તો તમે કૂતરો ગાડ્યો આવે છે, રાખવો પડે મારે.
એટલે ટેકો તો હોય છે બહાર ને.
એટલે આજ ને આજ બીજો
હા તો જો,
અલ્યા આપણે
હા સડા છે
લાવશે શું વળગ્યો છે.
થાય શું પડ્યા
કંઠે ઘણ પણ
હા ઊભા થાય તો તમારે કામ હોય છે.
હા, પરખબા પાવડ છે પડ્યા.
પછી લાગી હાલું છું બે હાથ અમે બાય બે મારો
હા, પરખબા પગમ તો મસ્ત
તમે સાઈડમાં રહો ને, ડોહો પાછો
ઉડિયો ભાગી જાય તો
વળગ્યો.
વળગ્યો.
તમારો
હા, હજુ આમ તો વળગ્યો તો રાતનો
પાવડો લાવો તમે.
હા રાત લઈને આવ્યો.
ખોદવા આદુ પડશે.
એટલે પછી રાતી ના ખોદે દાડા છે ટાઈમ હોય છે બુડા. તું શું
હા તું બધા ઢાજી પડે મોડા
રાતના ત્રણ તો બે પાવડા છે.
બધા આ એક તો બગાડી આખી દે.
એટલે પાવડા છે હવે ખડી જઈને રાખો તો
પકડ લખા પાવડો.
એક તું જા લોડી કપાળા
કાવા કુંડા ખોદા તો અહીંથી.
હું આવું છું, તઈ
ક્યાં ખોદવાનું કે છે તમે?
ક્યાં ખોદે?
પકડી હું આવું છું.
હવે નહીં ઉડવાના હે?
હા તો
થોડી ખોદવાની તાર ઉપર હું.
હેડો તમે પટ્ટી લઈને આવજો.
હવે આજ ના લખા એડમ
અલ્યા આપણા ડોહાણ શું નથી
એટલે હેડ ને તું યાર
એ ડોહરા તું આમ
સટકી ગયું ને
લખો લગાડશે.
એ ડોહો તો અડધા મગજ કામ કરી.
હેડો લ્યા.
હા, મોહન આને પૈસા લાડો દાદે.
એકવીસો ખોદો કરવાનો હતો.
આને દાખલો છે ઘણો પૈસા
ઓય
પરખોબાઈ કે ચેટલા રહ્યો તો હું ખાવા પડી મને તો.
મને ઊંઘ આવે છે લખા.
પણ ડોહાણ પગ જ ભાજ છે હેડ ગયું છે.
હે ચાલો આ ને પરખોબાઈ
એ ભટી આયો આયો આયો. એટલે લોટી કપાળા શાંતિ રહેશે, હું ચારનો આભળું રહું છું.
માપ લો ફોડો.
પરખબા માપ લ્યો તો હવે તો મન તો નીંદ વળી ગઈ.
ઓ બરખબા એ માપલો ને
આમાં તો કરીને ખાવા પડી.
શેઠો રે શેઠો રે બાકી બાહુબલી
પાડો લે લે લખા.
લમચોળ છે
એ કાળિયા છે, શાંતિ રહેશ ને લોટી કપાળ.
બાય.
બાંદુરા જીતે બાંધ બનાવી બનાવી.
બાન તો આવડતું નથી બાન શું હોય?
બસ દૂર તો આવડે છે.
તાર બાન બોલાઈ રહ્યો લોહી ના પીછે.
બાદુર તું હવે
ચલો ખાવ, ખોદા ચાલુ કરો.
લા પાન થાન તું
એ લ્યા
શાંતિ રાખ ને.
હે
શાંતિ રાખ ને.
શાંતિ રા શાંતિ.
અરે અરે
ખોદવાની
અલ્યા લોઢી કપા
વચ્ચે આવડો કરવાનો ફુવારા ગોઠવવાના છે મારે ક્ષેત્રમાં.
હે હું ગોઠવાનું?
ઈ વાત કરવાનો છે બટી.
કેટલા ફૂટ અંદર ગોઠવાનું છે?
અંદર 100 ફૂટ હોય.
100 ફૂટ? સારું, તો તમે પાણી, ચા ને બે ચાર મસાલા લેતા આવો.
મસાલાની બોલી નથી છે બટી.
હે, મસાલા તો દો ને તાર.
બા મસાલો મન તો ખવડાવો તો.
ના બટી, મસાલાની
તેમાં 2000માં સોદો કર્યો છે.
બા, તમારું કોક કામ કરીશ હું.
ના, પાણી મળશે એકલું.
બા, પાણી તો પાવો.
તો ચા લઈને આવજો પાછા.
ના, પાણી લઈને આવું છું.
ખોદ લે.
હરકે ખોદ તો પાછી.
ખોજ ખોજ લખા, ખોજ.
ડોહો વાલે મરી ના થાય જાય તો.
પોણા નાઠો લગ મહણી કેવું લીધા છે.
એ લખા તું, લખા તું ખોજ, હું આવ્યો બે હું જો.
અરે બાબા ડાક છોકરો ફોડા.
હા, પડતો નહીં ને મારો ઓળખું નહીં હારો પાછો.
આવું પાછો વળશે.
લખા તું ખોજ, હું બેઠો.
આ તો હરાજમાં જ હરાજ છે.
હોવે, પણ જો પાવડે પૂણા હેડતા નહીં તો ખોદાતું નહીં.
આ તો નાખો. એ હરિયા, અલ્યા ખોદવાનું છે.
હા, મન તો ઢાઢવા આવે છે, હું તો પહોંચ્યો છું.
આ તો
એ હરી, તેરે નામ કા કૂતા પાનો ખોજી ખોજી.
પણ નાના તું તો પાડ્યો, મુક હું નહીં આવું.
થોડા તું તો લઈ
અલ્યા ફોડા, આ તો મજૂરી ને મળે.
મધુર ફૂંકી તા તને કહું પાસે મગફળી એકલા ભેગી કરી ખબર છે મેં?
મજૂરી નહીં મળે તને કઈ ગયું, સોખી વાત હોય બરોબર. ખોજ થવાનું મને નહીં
મગફળી તો કરી તો ખોદ છાણ મન મેલ
હા હા, ખોજ તો પછી ખોદું છું હું.
ના ખોજે
ના, ઈ ચાલે જ ના.
તો બા લખો થાક છે પછી હું ખોદું છું.
બાય શીખર ખોદો રાશી છે.
લખા લીટું ક્યાં લીટું રહ્યું?
બાય.
બા બોલ છે.
હે,
અલ્યા પણ બા તો
લખા તો લીટું કાપી પૂરું.
ચીલું
પાણી પાણી જ લેવા ચાહે.
પાણી દેવા જ્યાં પડે તું તું એ
એ તો શીખર આવશે કે નાના વખત આતા રે પણ કૂતરા કૂતરા ખાઈ જાય.
પડે ના એટલે 12 વાગ્યો કરજી
આમ ડાળ છે, આપણે બારમું કરવાનું થતું જ નહીં.
આ ગાયબ લખા બા આવતા હશે.
હોય એટલે બોલતો નહીં હોય.
ઓય ઓય,
બા આવતા છે
એટલે પણ આ તો છે તો પૂછું.
પૂરું હોય ને તારે વહાણો હોય ને તારે લખા.
પૂછો પણ આજે મારે પાવડો જ નહીં અડતો ને લઈને આવ્યો છે ડોહ ભાઈ.
પણ ડોહાન પણ આ
મને એવું લાગે છે આ પાવડો ઈડ્યો છે કે નહીં, ખાણ પાછું કરતા એ લાવ્યો છે.
આ એના કાકાને કાકાનો લાવ લાગે.
અલા લખા તું ખોજ ને, બા આવતા હશે હમણાં કહે છે
મને એવું લાગે છે
માતા ના
મારજી.
એને બાનો બાનો લાવ્યો લાગે છે.
હા,
અయ్યા ઈ ઓય છે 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 છે.
ફેક ને ફેક ની. હા ચાલ.
અરે હરી ઉઠકે
અરે એ ઉસને તેરા નામ કા
એટલે આપણે લખન ખોદવા જો છે ઘડીક. હવે લા મન તો હા તો ખોજ.
થોડી થોડી મજૂર લઈ જવાની છે ભાઈ.
હા પણ તું ખોદ હું પછી
શું કહે છે? એટલે હરી
હે
કાંઈ કહેતો નથી.
શું કહે છે
કાંઈ ના લ્યા, એ અમારે બીજી વાત ભાઈ.
અમારે બેની વાત, મારી લખાની બેની વાત.
એમ પાછા ને મારો આમ તો ભાગ પાડે, પૈસા લઈ લે ફટફટ.
તો મગફળી આખો દાડો ભેગી કરતો હતો, પૈસા રખડતો હતા.
મારા લાવો ને મારા લાવો ને રૂપિયો ઓછો લેતો નહીં પાછો.
એટલે પણ
અરે તારો મેં તને કામે લગાડ્યો ને કે
એ તારી મગફળી ભેગી કરી આખો દાડો આમ બી
આ તારા વાના છે રાત ના આવત કે ભોડે.
ચાર કરી અહીં તો કરવી પડે, વાત કરે છે તે.
આજ કે આમાં એ તારી કરી ભાઈ. હા, એ તું અત્યારે લઈને આવ્યો ના
હા, દાદા કીધું તું.
એ તો ભાઈ કામ કરવું પડે, અમે નહીં કામ લાવતા બધું.
પણ તું અમારી અહીંયા તો તું નાટક કરે છે. અમારી અહીંયા આવે તો મા ગુજર ઘરે કે આમ મારે તો ઢોરનું કરવા જાઉં છું, ઘડીક કામ કરવા જાઉં.
હા, એ તો ટાટો મથે છે. હા,
ના ના
ના ના ના ના. હા,
કોડી કેમ એમ ગાળી છે? બા બોલ છે, કોડી કેમ ગાળી છે?
કેમ આવે
કીધી તો કરી.
આપણે ડોહો એવું લીટું કર્યું છે તો મોંઘા તો
ડોહે તો
તું એ નહીં કર્યું લખા,
છે.
માકા તો લૂંટી કરી નહીં.
તારા વાંક છે.
આજે આપણે
લે ખોજ પરી લે.
લાય તું ને તને શું આવડે? જોરાવતું આમ રાજ કોડ ના રાખતું હોય તાર નકા અડબા
આ બસ ફેર ફેર ક્યાં કરે છે.
આ પણ લોઢી કપાવરી ના આર્યું.
અડબાવું છું પાછું હમણે નાનું બોલે પાછું વધારે.
ખોજ તું ખોજ.
બા તારે શાનું રે?
એ બટી, શું અઢો છો?
બા કાંઈ યાર
કાંઈ નહીં, આ બા તો અમારી
ના, તમારું
તું
વાત છે.
પાણી.
આમ કરે છે.
સરખે ખોદો હું તેમાં.
સા લાયા કે નહીં લાયા તમે?
સા લાઈ નહીં.
તો સા તો તું એમને ખોટું ના ખોદે.
દૂધ તો મેળવું પડું છે ડોશીએ.
પત્તા પેલું કેવું પડે બાર કે દૂધ રાખજો. હવે કે સાનું.
ઈ તમારે વહેલું કેવું પડે.
આ લોઢી કપાવવાના આવશે પાછા. એમાં સા નહીં પીતા આપણે.
ઈ તેલ ભમરાણું એમ.
આમાં તમારે ગામમાં ચેવા પહેરી રહ્યા?
એટલે ઘડી પાણી હું પાણી પીવું પડું શાંતિ.
તું ખોદ દી લા પણ મોણ થાય તું એટલે હરી શું આમ કરે છે?
અલ્યા પણ આખો દાડો મારે ના ખોદી ખોદ કરવાનું.
પણ પાણી તો પીવા છે.
ઓહો.
મોય બેહું કરી.
બા મોસો તો લાબરો હતો.
એટલે ખાઈ જ ને આ મજૂરી રાતનું આવ્યું છે ને માસું માસું કરે છે.
લખા ખોટ લખા.
મોં મારા બધો અમે મોકજ ને તમે તો આ ખોદત તો.
હા, ટેકુડ ને ફેકુડ આયા છે રાતને હેરાન કરવા બહાને.
પણ તારે બા ટાઈમ નહીં તારે વાત કરો છો તેમ ઈ.
આ ઢેકુડું રહ્યું ને આજે આખા દાડાની મગફળી ઉપડાઈ હવે આ લઈને આવી.
આ તો બા અમારે કીધું છે કે અમારે મોડી ખોદવાનું છે.
ના પાડ્યું બા રાજ્ય પૂરે ખોજે. તું તો વળગ્યો તો.
એ દશમલો ખોદો ખોદો. અમે પેલે આમ અમારી ઉંમરમાં ચેટલે ઘડીક વારમાં ખોદી જતા રહેતા.
તો ખોદ ક્યાં છે બા? એ તમારી ઉંમરમાં સાલ તો ના ચાલે તારી
તમારી
બા અમારે ટ્રેક્ટર અત્યારે ઘણું
વાત કરો.
આખા જી તમે જી ના જી ખાધા, અમે કેમિકલ વાળા તેલ ખાવા ડુહા.
હાંકવાનું હોય એટલે અમારી શરીર તૂટી ગયો છે.
પણ બા છે કે ને ગુટકા કોઈ દાડો મોઢામાં નથી ઘાલતા ધીમેથી પાછા.
ત્યાં તમે બા બીડી પીવો છો?
ના ના, બીડી કોઈ વ્યસન નહીં બાને.
એમ?
તો હું
વ્યસન દેખ ને હારી કરે કેવરાય શું કેવરાય કેવરાય, કોઈ દાડો વ્યસન નહીં કરવાનું.
લખા ખોજ લખા હું તો બેઠો.
તમે હવે કોહબામ તો પેલીથી ધાપતા જ હતા.
એટલે હરી
ના ફેણે નહીં.
ફેરી જાય એટલે
અલા કઈ ગયો ને કે હમ મારી પાછું.
એ
એ વડશો ને.
અરે અરે
વડે.
અલા બાર કે છોડે છે બુડા.
હરખા
આ બધું થાય છે.
પણ આન કઈ જાય આમ તો મારે જ ને કે હું તો બા
ખોજ ખોજ આવે હરિયા.
ખોજ ને અલ્યા
હોય અડબાઈ શું બા હોય.
દશમલો.
લખા તું નહીં ખોદ, હું એકલો ખોદી ખોદી મરી ગયો છું.
અલે કોઈ
ખોદવાનું છે આપણે.
હોય. આ પણ આ
તે કોને ખોદાવાનું.
ટેકુ પાસે.
રાતે હીરો લઈને આવ્યો આપણે, ખબર ને?
ઓય ઈ નડે છે ને ટેકુ.
ફટાફટ ખોદ એ ખબર નહીં પડતી.
ટેકુ નો નથી.
ત્યાં ખોદ હોય તો ખોજ ને કઈ ના રાતે લઈને આવ્યું અડધી રાતે એક તો.
ઓય.
હેટ હેટ ખોજ.
ખોજ ખાવાનું માનું.
આમ જ લખો બચર ચારનું ખોદેરો ખબર નહીં પડતી.
ટીકુ તેમાં આખે આખું મેં ખોદ્યું છે.
હા હા.
પછી મેં ખોજી વાત કરે છે.
મેં ખોદ્યું છે એટલે ખબર નહીં.
ઈ તો ચારનું ખોદેરો છે.
હા, હું તો આખા દાડા મગફળા ભેગા કરાયા છે પાછા.
હા.
અલા એના બાપની વાત છે.
બા પણ શાંતિ રાખવું પડતું
ખસ ખસ ખસ.
અલ્યા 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 પણ
બાય
ઓય બાપા
એ
પણ તું
રે.
માથે અલ્યા પણ અલ્યા એ તો
એ
લોહી પી ગયો છે.
એવું છે અધવેરું છે.
હા છે જા પૂરો બાને બચારાને હેરાન કરે છે તો ના ખોદવા આવતું રાતનું.
ઓય ત્યાં વાત કરવાના છે આયા. આમ દૂધ આવે ત્યાંથી ખોટો બહાને હેરાન કરે.
હા.
હું પાણી પીવું બ્રો?
ના પાડ્યો તો.
હે હા પરખબા,
હા.
આ બટી તું પી તો
પાણી પીવું બ્રો ના?
પણ અમારે પાણી
હારો છે.
હા, મેં ખોજી છે મેં.
પાણી ટપજી એટલે અમારે ખાવું પડશે.
એ ખાનો મેં ખોજી.
લખા ખોજી છે તું તો નાટક કરીને પાવડા મન પાવડા.
બાય પાછો નહીં વાપર્યું.
બા ઓછું આપણે ઉંમર પ્રમાણે.
હા
કુ લેવા ખોજ છે.
બા ને ખાપા કહે છે ને તોય પાછું નહીં આવતો.
કે તો નહીં ને કે મારશી પાછા બા.
અલા બાટી બાને થોડું પાણી પાવ દે દશમલ.
આ ડોહા તો પાણી નહીં પીવા જતો.
ઘરે પીને ને કે તારે
બટી પાણી લાય પાણી.
વાપર્યું નહીં ને?
તરસે મરી ગયું.
નહીં વાપરતા લાગે.
બા.
હવે સંભળાય છે, હળવે બોલ.
પણ આવ કે હાંભળતા નહીં.
ખોજ ને.
પણ એમને કીધું બા હાંભળતા નહીં.
બાન તાર શું કામ લેવા?
મારે કામ હતું.
કામ તું નહીં.
તો તમે તમારું કામ.
આ ડોહા પાણી પી રે ને. ગાળથી રે ગાળથી ડોહા.
હળવે બોલ, હળવે, ઠાકું પાડી ખોટી.
એ ડોહા માફો તો નહીં તો ઠાકું પાડે.
હું મારું?
લખા દવાખાને કોણ હોય હળવે બોલ.
અલ્યા પણ આ તું કે ડોહા.
ભૂલી ગયો બધી ઉંમર.
હાંભળતો નહીં પાછો.
આ તું ગોજો ખાડા કર્યા.
આ તો એ ગોવા ખાય શું પીને આવ્યો મો?
હવે.
ઊભું તો ને ઊભું મળદું.
એ લખા હરખો જ હું તો થાચ્યો. એ લખા હરખો જ હું તો હરખો જ હું તો બેહું પડી.
અલ્યા મળદું. આ મળદે નામ દાટવાનું.
ઓય તો બાનું ભજન કરે.
આ ખોજ ફટાફટ. આ લખોય નથી ખોદતો. એને બાપે કઈ ખવડાવ્યું છે કે નહીં?
બા લખો.
વાચિયા કરેલા છે યાર.
એ હરી તો હવે ખોઈ. હું તો ચાનો ખોદું.
અલા, અત્યારે આ છું લખન પાવડો લખન એક પાવડો લીધો છે.
ના હવે તું ખોજી.
લખન
હું ચાનો ખોદું.
હું ઘડીક બેહું બાટી.
બા તમે ખોદો?
ના બાટી.
બા.
તો ખોજ ને લોટી કપાળતું હોય એવો ને એવો.
અલ્યા પણ તમે ખોજો છો થોડુંક?
ના ના બાટી.
ને મરી જો કઈ.
મો ઘરે જઈને હુઈ દુશ્મનો તેમ.
વાત હું. બા એ ખોદતા હોય તો આપણે શું લે બોલાવો.
હવે લે લે, વધારે નહીં રહ્યું.
એટલે હું હોય ને? પણ એક માહણીય પગ છે ને કઈ છે એટલે હવે ચમક આવે.
લખા ખોજ હવે 2 ફૂટ રહ્યું છે, ઘણું ક્યાં છે?
અલ્યા હું એટલે ફૂટે જ રહ્યું છે.
હા.
અલ્યા. હમણાં પૈસા લઈને આવતો રહું છું તે દિવસ.
પૂરા થોડા અડધા.
હવે થોડુંક લઈ લે, ખોદી રહ્યા છો.
હવે અરે, લખા.
પૈસા લઈને દાંત
હરખું કરી ખોદી રહ્યા છો.
અલ્યા તું સોનું મોન બે હરી.
એ લખા ખોદ ખોજ.
મારે હરી કશું કોઈ ખોજ્યું નહીં પાછું.
ગતું ખોજી જ નહીં.
હેડો.
બે જ ખોજ્યું છે.
એ ખોદી લે. હા લઈ લે.
ઈ તો લેશે.
હરખું કરે છે.
અરે આવશે કોડી રે લેશે.
ગુણીઓ લેતા આવજે.
કોણીઓ લ્યા લે હરી.
હા, હું
કાંઈ કામ કર્યું નહીં પણ.
હેડો.
મજા આવી ગઈ રે ખોદી રહ્યા રે રે.
બોન હોય પૈસા લઈ પૈસા લઈ બા.
2000 રૂપિયા બને. તંગ તંગ.
પૈસા લઈ.
પૈસા આજે ડોહાન પ્રોબ્લેમ.
હારો હેડો.
લખા મારે તો ડાયરેક્ટ બધું લેવા જવું છે.
ફટાફટ પૈસા લઈ લો.
પૈસા પૈસા.
પૈસા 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 એ પરખબા.
બીજી વાત જ નહીં.
તું કે મને તો પાછો બોલે છે.
ડોહા.
એ પરખબા.
ડોહા.
પાવડો તો હમણાં મેલ લખા.
પૈસા પૈસા આલ્યા.
એ પૈસા તો
પણ તાર છોકરા ગોળામાં શું હાથ લાગે
અરે ડોહો પૈસા
લખા ગોળા તું એ તને ખબર પડે કે નથી પડતી?
જો તો જી.
ઉભા થા, ઉભા થા, બા બા બા.
બાને હેરાન ના કરશો.
તારે તો 2000 રૂપિયા બા.
બહાર તો હેડ.
બા.
તું ખોદી ગયો.
હું કોઈ રાતના પૈસા જ નહીં હાલતો ને.
એ બા, આમ તો ના હોય ને રાતના પૈસા કેમ ના હાલે?
પગાર આલીશ મહિના
પગાર અલા બા, મહિનો
એમ ના ચાલે બા, પૈસા આલો પૈસા આજના.
ઈ સાલે જ ના.
કોડી ખોદી લે એટલે પૈસા તરત.
પૈસા જોવે.
અરે પણ તું ખબર લોટી કા પાડા છે, પાવડો કઈ રાખ ને.
લા, આ
અલ્યા પણ ડોહા ઉપર ક્યાં પાડે છે અલ્યા પણ ડોહા ઉપર ક્યાં પાડે?
અને આ
અલ્યા એ.
પણ તાર હામું કે હમ બે.
અલ્યા, પણ ડોહા ઉપર ના પડવા જા.
પૈસા તો હા, મોરે ને.
ના લખા, હમ બે ને.
પણ તમે પૈસા આલો કે?
પૈસા નહીં મળે બા.
એટલે મજૂરી ચાલુ
ના ચમ મળે જા.
હા બા. ગોડી ખોદી આલી હિંગ.
ના ચમ.
કૂવો ખોદો કરો.
પૈસા આપણે
ખોદો ને પૂરવાનો.
ના, ના, નહીં હાલો પૈસા મને નહીં હાલો, આજ નહીં હાલો.
અમે પૂછે બરો તો.
આ પૂરો પર ચો પૂરો માવરો ચડી ચડી કેવો બોરો થાય મજો હોય છે.
હા, આપણે પૂરી નાખ્યો.
અરે પૈસા
પૈસા લો હવે.
પૈસા ના લોટ બીજી વાત એટલે 2000 માં નાખ્યું તું.
હા,
એ.
પૈસા ના કમાયા.
જા પરખો ભાઈ કઈ કરે છે. લે તો.
પીચો શું?
ઈ ખબર હે?
એ બા.
આ ડોહો પીચો લાગે.
લાગ્યું.
એ અમારી એક વાત એ વાત લે.
અલ્યા, ઓય, એ.
મરી ગઈ.
એક વાત આમ તો આમ આ ડોહો હવે હુઈ ગયો છે. ઉપાની દાંત છે બરો એમાં નહીં.
ખાડો એના હરખો જો આ પૈસા ના તો.
એમાં પૈસા હાલતું અંદર દાઢી નાખો. બારમું નહીં કરવું પડે છોકરાને.
ઓએ. એનો ખર્ચો ઓછો.
પર ખબર આ તો લોકો પણ વાપરતો નથી.
ચો.
ચો પટી નાખ્યો.
આ નથી રોકવાના. ના, ઉપર નાખો પણ એને દાંત ચપડવાના.
મારા વજન માં એટલું
શું ખાય છે આવું? હે? કાલ કોઈ દિવસ નહીં ખાતો ને?
એ બસ એ બસ
અલ્યા, લીવ તો લે.
લીવ તો.
થોડા બારમું હમણાં માથે પડી. પણ પૈસા આલો ચાલો.
પૈસા.
પૈસા આલો.
પૈસા નહીં આલો?
સારા પૈસા.
પૈસા.
તેરે નામ કા કુત્તા પાવે.
ભાઈ થોડી નાખા ડોહો મારે.
લખા ઢોલ.
એ ભર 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 ભર. પરખો બાજી દેખાતા નહીં.
પરખો બાજી
મરી ગયા તો ક્યાં?
ટપકી નથી.
ખાતો નથી બરોબર.
હા, મારે તો હુઈ જાવું છે.
અલા ડોહો બાપલા. અલા લખા, અલા આ ડોહો બા ગલી. અલા
ડોહો ડોહો ડોહો. આ ડોહો કરે તો કરે.
વીજલો વીજલો આ તો લખા વીજલો.
મને મારી વીજલો ભાગ ગયા.
No, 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 no.
અરે અરે.
મારો થાપી મેં તોડી જા.